હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો? હું છું ધ્રુવીલ સર અને જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની એજ્યુકેશન ચેનલ પર ધોરણ 8, 9, 10માં ભણનાર દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને ગુજરાતભરના શિક્ષક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર 7માં આપણે અંતર વિરુદ્ધ સમયના આલેખના ઉપયોગ જોયેલા, વેગ વિરુદ્ધ સમયના આલેખના ઉપયોગ જોયેલા. મેં ગ્રાફ પણ શીખવાડી દીધેલા, કમ્પ્લીટ ઇન ડિટેલ મેં ગ્રાફ ચલાવેલા છે. જો તમે ગ્રાફનો વિડીયો ના જોયો હોય તો અચૂક જોઈ લેજો. 4 અને 5 નંબરનું ગ્રાફ છે, પ્રશ્ન નંબર 4, પ્રશ્ન નંબર 5. અને આજે હું તમારા લઈને આવ્યો દાખલા નંબર 3, એકદમ લાગે અઘરો અને બનાવ્યો મેં સરળ. ચલો ધ્યાન આપજો બેટા ફટાફટ. ચલો આ બધું વાંચો ને 50% છોકરાને બંધ થઈ ગયા મગજ. આપણે હું ખોલતા શીખવાડતો ખાલી. જો શું કે છે, અબ્દુલ ગાડી દ્વારા શાળાએ જતી વખતે. હવે જો જેવું કે ને એવી આકૃતિ બનાવો. એટલે તમે આગળ જશો, તલાટી છે, બધાની પરીક્ષા આપો છો તો રીઝનિંગ આવે, મેથ્સ નો બીજો ભાઈ રીઝનિંગ. જેટલું જેટલું કે એની ફિગર બનાવતા જાઓ. ફિગર તો બધાને ખબર જ છે, ઇમ્પોર્ટન્ટ જ હોય. ચલો અબ્દુલ ગાડી દ્વારા શાળાએ જાય. ચલો આ એનું ઘર, બહુ મગજ ચલાવવાનું નહીં, હું તમને દાખલો ગણતો શીખો નીચેથી ઉપર. જોજો આ ઘરથી ક્યાં જાય, એની શાળાએ જાય. સરસ મજાનું શાળા થઈ ગયું. ચલો જતી વખતે સરેરાશ ઝડપ. ચલો અત્યાર સુધી તમે બધું અંતરનો કુલ સરવાળો કરતા, સમયનો સરવાળો કરતા, પછી સરેરાશ ઝડપ લાવતા. અહીંયા તમને ઓલરેડી આપેલી છે. જો સરેરાશ ઝડપ કેટલી છે અહીંયા લખવું, ડાયરેક્ટ લખવું 20 કિલોમીટર પ્રતિ અવર. નેક્સ્ટ, તે જ રસ્તા પર પાછા ફરતી વખતે, બસ અહીંયા સ્ટોપ કરી દેવું. પાછા ફરતી વખતે નો મતલબ શાળાએથી ક્યાં, જો હવે હું રસ્તો આવું બતાવું અલગ પાડવા માટે, આ અહીંયા ગયો તો રિટર્ન આવે, ટ્રાફિક ઓછો હતો. ચલો કેટલી સરેરાશ ઝડપ? 30 કિલોમીટર પ્રતિ અવર થઈ ગયું. ચલો આગળ થઈ ગયું. અબ્દુલની સમગ્ર મુસાફરી, બહુ શબ્દ જોરદાર છે. સમગ્ર નો મતલબ ટોટલ, ટોટલ નો મતલબ જવાનો અને પાછા આવવાનો, જવાનો અને પાછા આવવાનો, ટોટલ. ટોટલ ની શું ગણવાની છે? સરેરાશ ઝડપ. ચલો મને કહી દે છેલ્લે શું ગણવાનું? સરેરાશ ઝડપ. તો આ છેલ્લું સ્ટેપ. ચલ સૂત્ર લખ, ચલ સરેરાશ ઝડપ બરાબર સૂત્ર શું થાય? અંતર તને મારું મંતર.
કુલ અંતરના છેદમાં કુલ સમય. ચલો, આવું લખાય તો તે કોઈ જગ્યાએ જોવા નહીં મળે, સમજી લો. હું જે કરા ડેમો જોઈ લો ખાલી, બસ જાઓ. આગળ મેં બધું તમને કીધેલું કે આવું ભણવું હોય તો આવું જ્ઞાનજ્યોતમાં. આજે ખાલી ડેમો જોઈ લો, બસ જાઓ. ઓપન, ફ્રી ઓફ, મફત. શું શોધવાનું? સરેરાશ ઝડપ. તો અંતરના છેદમાં કુલ સમય. હવે મને કુલ અંતર એટલે શું? કુલ અંતર એટલે જવાનું આવવાનું. કુલ સમય એટલે જવાનો આવવાનો. કેમ આવું સાહેબ તમે બોલો? કારણ કે લખ્યું છે સમગ્ર મુસાફરી દરમિયાન, સમગ્ર જવાનો આવવાનો. ચલો, કુલ અંતર કેટલું? અરે સાહેબ નહીં ખબર. કુલ સમય? અરે સાહેબ નહીં ખબર. તો હું ધારું કે જવાનું અંતર કેટલું? એક્સ કિલોમીટર. તો જાય એક્સ, તો પાછો કેટલો આવે? ત્યાં લખ્યું છે જો, તે જ માર્ગે. જોયું? આ દરેક શબ્દનો અર્થ છે. તે જ માર્ગે પાછો આવે, એક્સ કિલોમીટર પાછો આવે. તો મન કહો, ધારો કે જવાનું કેટલું? એક્સ, આવવાનું એક્સ. તો મન કહો, કુલ અંતર મને મળી ગયું, જવાનું એક્સ, આવવાનું એક્સ. હા સાહેબ, મોજ પડી ગઈ. હવે સાહેબ સમય શોધવાનો છે. તો સાહેબ સમય નથી તો કઈ નહીં, ચલો સમય શોધી લઈએ. ચલો હવે અહીંયા જો સમય મળી જશે, કીધે મળે? તો શીખવાડું. ચલો હવે પહેલા લખું એ કરીને, ઘરથી શાળાએ જતી વખતે. મગજ ચાલે છે ને તમને? ટોટલ શું શોધવાનો? સરેરાશ ઝડપ, કુલ અંતરના છેદમાં કુલ સમય. જવાનું અંતર એક્સ, આવવાનું એક્સ, એટલે ઉપરની આઈટમ મળી ગઈ. હવે મારે આઈટમ લાવવાની નેચર નહીં, લાવી દઉં. ચાલ જોજે, ચલો અહીંયા મૂકો. ચલો, સરેરાશ ઝડપ બરાબર કુલ અંતરના છેદમાં કુલ સમય. જોતો રહેજે, મજા આવશે બેટા. હવે મને કહો, ઘરથી શાળાએ જાય તો તમને સરેરાશ ઝડપ આપી જ છે 20 કિલોમીટર પ્રતિ કલાક. અંતર તમને બધાને ખબર સાહેબ, એક્સ. હવે સાહેબ મન કહો, કેટલી આઈટમ છે? 1, 2, 3. ત્રણ માંથી તમને બે મળી જાય તો ત્રીજી મળે કે ના મળે? મળે. તો જો હવે જવાના સમયને કહી દઉં T1. X શું છે? કિલોમીટર. હવે મારે શોધવાનું શું? જો અહીંયા કહું કુલ સમય, કુલ એટલે જવાનો સમય આવવાનો સમય. તો જવાના સમયે T1 કહું, આવવાના સમયને T2 કહું. જો જવાના સમયને T1, આવવાના સમયના T2. જો T1 ને ઉપર લઈ જાઓ, એક્સ ના છેદમાં એક્સ કિલોમીટર છેદમાં 20 કિલોમીટરના છેદમાં એચ. ચલો, કિલોમીટર કિલોમીટર ગયા. હવે જોજે મજા ક્યાં આવશે. આ છેદ એનો છેદ ક્યાં જાય? અંશમાં. એક્સ ના છેદમાં 20, એચ ઉપર ગયો અને T1. ચલો, મગજ ચાલ્યું, ખબર પડી ગઈ? આ જવાનું શોધ્યું, ચલ આવવાનું શોધશે. બે કરે બી શું લખાય? શાળાથી ઘર, શાળા એથી ઘરે પાછા જતી વખતે. ચલો, હવે મન કે આમાં બી સરેરાશ ઝડપ શોધવાની. સરેરાશ ઝડપ શોધી લઈએ. કુલ અંતરના છેદમાં કુલ સમય. બહુ મજા આવશે, જોતો રહેજો બેટા. ચલો, હવે જો રિટર્ન આવો તમે શાળાએથી ઘર, કેટલી સરેરાશ ઝડપ? 30 કિલોમીટર પ્રતિ કલાક. ચલો, કુલ અંતર ક્યાંથી ક્યાંનું? શાળાથી ઘરનું જ. શાળાથી ઘરનું ટોટલ અંતર કેટલું? એક્સ. સર, તમે તો અહીંયા કુલ અંતર એક્સ, પણ બેટા આ તો સમગ્ર મુસાફરી માટે. હા, આ કોના માટે છે? સમગ્ર. આ કોના માટે? જવા માટે એક્સ. આ કોના માટે? આવવા માટે એક્સ. સમયગાળો શું કહી દઉં? T2. જોતા રહેજો. ચલો, એક્સ કિલોમીટર. તો T2 મારે શોધવાનું, તો T2 ને ઉપર લઈ જાઓ, ઉપર એક્સ, છેદમાં શું મૂકવાનું? 30. ચલો, અહીંયા કિલોમીટર ઉડી ગયા, છેદનો છેદ ક્યાં જાય બાપા? ઉપર. T2 બરાબર એક્સ ના છેદમાં 30, એચ નો મતલબ અવર. હવે ભાઈ બહુ મજા મજા થઈ ગયું. જોવો, હવે તમને સરેરાશ આખી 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 નો મતલબ જવાનું આવવાનું, બસ આખો દાખલામાં આ જ કરવા, જવાનું આવવાનું. ચાલ જોતો રહેજે. હવે સમગ્ર મુસાફરીની સરેરાશ ઝડપ શોધવી હોય તો કુલ અંતરના છેદમાં કુલ સમય. કુલ અંતર એટલે કેટલું ગયો લ્યા? એક્સ. કેટલું પાછો આવ્યો લ્યા? એક્સ. X plus x. કુલ સમય, જવાનો સમય લે T1, આવવાનો સમય લે T2. શોધ્યું, કિંમત મૂકો. ચલો, એક્સ પ્લસ એક્સ કેટલું થાય? 2x. બહુ મજા આવશે. હવે ઉપર લખું કારણ કે નીચે સ્ટેપ બહુ છે બેટા, અને જોતા રહેજો.
થોડું ઉપર લખી દઉં. જો x plus x T1 plus T2, x plus x 2x. T1 ની વેલ્યુ શોધો, ક્યાં છે T1? આવ્યું x ના છેદમાં 20. આ શું કહેવાય? કિલોમીટર. એ દૂર લખી દો કિલોમીટર. પ્લસ T2 આ રહ્યો x ના છેદમાં 30. અને જો આ બધાનો એકમ શું? કલાક. કલાક, તો અહીંયા કલાક મૂકી દો. હવે નીચે નીચેનો ખેલ ખતમ કરીએ. ચલો અહીંયા 2x. હવે મન કહો બેટા, લસા લેવો પડશે. ઓકે, અહીંયા શું થાય? 30x plus 20x છેદમાં 30 દુ 60. મગજ ચાલ્યું કે ના ચાલ્યું? પણ જોજો, આવું નહીં કરવાનું, શોર્ટકટ આપું. ચલો બંનેનો લસા કેટલો? 30 ના 20 નો લસા 60. ચલો આને કેટલા વડે ગુણવું પડે? 20 તરી 60, 3x. આને 60 કરવા કેટલા ગુણવાનું? 2x. મગજ ચાલ્યું કે ના ચાલ્યું? ધીમે ધીમે કરવાનું. ચલો થોડું ઉપર લખી દો આને. લસા કેટલો સાહેબ? 60. ચલો 20 ને 60 લાવવા કેટલા વડે ગુણવાના? 3 વડે, 3x. 30 ને 60 લાવવા 2 2x. ચલો હવે જોજો, ખેલ નીચે નીચેનો ખેલ પૂરો કરો. 3 ને 2 5x, છેદમાં કેટલા? 60. હવે મન કહો બેટા, આ 12 પંચા 60. તો આવું ફાવશે કે અડધી સરળ બને આપું? જો ના, હું જ કરી લઈશ, પણ તમે જોજો, અટવાવ નહીં. 2x છેદમાં ચલો 3 ને 2 5x, એના છેદમાં 60. હવે જોઈ જાઓ, છેદનો છેદ ઉપર મોકલી દો. 2x ગુણ્યા 60 ના છેદમાં 5x. તો x x જતો રહ્યો, 12 પંચા 60, 5 5 ગયું. ચલો 12 દુના 24. હવે એકમ લખાવો. ચલો કિલોમીટર પ્રતિ અવર, કિલોમીટર પ્રતિ અવર, કિલોમીટર પ્રતિ અવર, 24 કિલોમીટર પ્રતિ અવર. શું મળી તમને? સરેરાશ ઝડપ. મગજ ચાલે કે ના ચાલે? દેખાય છે દરેકને? એક વાર સ્ક્રીનશોટ પાડી દેજો બેટા, હું પછી ભૂસીને ફેરથી કરાવું તો તકલીફ ના પડે. ચલો ફરીથી સ્ટેપ અહીંયા અગત્યનું. ચલો ફરીથી જોતા રહેજો. ચલો x વત્તા x 2x, ભલે હું દેખાવું નહીં પણ જો કેમેરામાં નહીં આવું. હવે અહીંયા જો T1 ની વેલ્યુ જોવો, અહીંયા x ના છેદમાં 20, x ના છેદમાં 20, T2 ની વેલ્યુ x ના છેદમાં 30.
અહીંયા એક્સ પ્લસ એક્સ કેટલા થયા બેટા? 2x. તો હવે છેદમાં તમે લસી લઈ લો, 30 દુની 60. ચલો, આ 20 છે, એને 60 કરવા ઉપરના 3 વડે ગુણવાના, 3x. 30 છે, 60 કરવા 2. જો તમને ગણિત તો તમને આવડતું જ હશે, બરાબર છે? ચલો, હું મારી રીતે ફટાફટ સ્ટેપ મૂકી દીધા. ચલો, અહીંયા કેટલા? 5x. છેદમાં નીચે કેટલા બેટા? 60. છેદનો છેદ ક્યાં જાય બેટા? અંશમાં જાય. એક્સ એક્સ ગયા, 12 પંચા 60, 5 5 ગયા, 12 દુના 24 કિલોમીટર પ્રતિ કલાક. ઓકે, ચલો, આમાં કોઈ પ્રોબ્લેમ બેટા? એકદમ સરળ ભાષામાં દાખલો ગણાવ્યો છે. ઓકે, જય હિન્દ, ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત, જય અંબે.